હું તો નહીં લીધી, તમે આવ્યા પેલા.
તો પાણી ભરીને એમ હું પીએ?
ભર દો, ભર દો.
હવે પેલા પાણી ભરેલ તું.
પણ અંદર ભરી દેવું, અંદર ઢબડા ભરેલા જ હોય કાયમી.
એ પાણી ઢોળા, પાણી ઢોળા કુંડામાંથી.
હું
હેઠું જ નહીં બેહું ઘડીક તક. એમ કર, એમ કર, એમ કર. કહેવાય ને?
સરિંગવો જો.
કેવો કેવો?
હરિંગો.
હરિંગો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ છો, હું પણ મજામાં છું. અને જો આજે તો વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે, કેમ કે આજ રાતે હુતા હા એટલે વરસાદ આવ્યો હતો, તો કે આપણને ખબર નથી, પણ આ ભીનું છે એટલે ખબર. રાતે તો ઊંઘ આવતી હોય એટલે ખબર ન હોય કાંઈ. જો આ બધું તારે પલળી ગયેલું છે. મારો વિચાર તો એમ હતો કે દિવસે વરસાદ આવે ને તો નાહવું છે, પણ હવે વરસાદ રાતે આવ્યો તો કંઈ ખબર નહોતી કે પહેલાં વરસાદમાં નાહવાનું હતું. કા મેડમ, શું કરો હવે?
હે?
શું કરો?
હિંગુનું શાક બનાવવું ભાવે તમને?
તારે નાહવાનું નહોતું વરસાદમાં?
અડધી રાતે કોણ ઊભું થઈ ગયું? અડધી રાતે વરસાદ આવે.
તો મને કહેતી ને પહેલાં વરસાદમાં નાહવાનું છે એમ.
નાવું હું તો ખરું, મને તો બહુ મજા, પણ રાતનો આવ્યો તો શું કરું?
હાલ તો શું કામ કરવાનું છે? મારે કામે જવાનું નથી.
રજા છે યાર.
હા.
મારે લુગડા ધોવા જાવ નવા પહેરા.
તો હું તને મૂકી દઈ.
હા તો મૂકી દો.
હું ના નહીં રે.
કેમ?
હું જવાના પછી અહીં પૂઈએ લાંબો છે.
શું લેવા?
આમ તો આજ બી યાર, આજ લેટ કાપશે ને લેટ એને
આજ લેટ કાપશે ને ધાબે વાહર આવશે હારો.
તડકો ન હોય તે.
આ વાતાવરણ કેવું છે? કઈ તડકો થોડો હોય.
વરસાદ આવી ગયો આજ તો.
એ મયુર, આપણે ઝાડવા સોપાન છે, આપણે મોવા કેદી લેવા ઓલા મેં તમને કીધું હતું.
મોવા નહીં, તળાજા પટીને રોડ પર મસ્તી ના મળે ઝાડવા.
પેલો હાઈવે રોડ આવ્યો ના?
હા.
ત્રાપસ ત્રાપસ કોની?
હા, એ એક રસ્તા પર ભાવનગર જવો ને તારે મેં જોયા હતા.
તો આપણે કે દીધા હું લેવા.
એ વરસાદ થયો હતી ને સારો.
સારો વરસાદ થઈ પછી
કુંડામાં પાણી નાખવા. આજ તો વરસાદ ભરાઈ નહીં જાય રાતે.
ભરાઈ જાય છે.
તો કેમ નહીં?
તોય નાખવું પડે. પાણી ભટ્યો શાકમાં નાખવું હો.
શેનું શાક બનાવો છો?
હિંગુનું.
તો સેજલ બનાવે છે સરગવા નું શાક. હવે ગઈ છે પાણી ભરવા અત્યારે. એ કપડાં ધોવા કેવા લાવવાના?
શાક બની રહે પછી.
તો પપ્પા મનીષાને લેવા લાવવાના કહેતા હાઈ.
એ તમે લઈ આવો મારો લુગડા તાર કરવા.
ઘડીક બે છે મામા વાડીને વી ચાલ.
નહીં.
હે?
નહીં, આજ નહીં આવું.
મજા આવે, ચાલ બીજી વી છું. હાલ હાલ પી.
નહીં, આજ નહીં આવું મારે.
એ તો વરસાદ આવ્યો તાર નાવાનું નહોતું?
નાવું પણ અડધી રાતે આવ્યો, કોણ જાગે? 2-3 વાગે આવ્યો.
પણ જાગી નતો રાતે.
એ થોડી ખબર હોય, ઉજ્જેલા હોય.
લાઈટ તો વહી ગઈ રાતે.
એ કોને ખબર રહી? હું તો ઉજ્જેલી હતી.
આજે વરસાદ એવા આવ્યો છે.
લે.
હા છે ને, મને તો હોવાની બહુ મજા આવી ટાટું ટાટું હતું એટલે.
મને થોડી કઈ ખબર હતી વરસાદ આવ્યો.
કોઈ કોઈ જાગી જાય ભલા મને. હું
કોણ લાગે કો? મને તો ઊંઘ.
શેનું શાક બનાવવાનું?
સરીંગવાનું.
હેનું હેનું
રીંગવાનું હિંગુ.
એને હેંગુ
હમ. આ દેખાય આલ્યો.
એમને શું કહેવાય એને? હે કેવો કેવો?
સરીંગવો જો. હરીંગો.
હરિંગો. સરગવો કહેવાય, સરગવો.
હા, એ ગમે એમ હાલે.
એમ થોડો હાલે. ફરી કહેતો એકવાર,
મને કે હરીંગવો.
એકવાર. હરિંગો. આજ આખો દીકરે છે, હું જવાનું નહીં કામ.
હા તો મારે હાલો નવરા છો ને, મારે જવું છે નવા ઘેર લુગડા ધોવા ને નાવા. પાણી નહીં અહીંયા નળે નહીં આવ્યા.
મને ના બહુ બળ પડે,
તમે નાવું જ ના દો, મારે લુગડા ધોવાનું છે, નાવાનું છે.
પણ કેટલી વાર લાગે યાર. ના
વાર તો લાગે ને, આજ લેટે નહીં એમથી. ના તમે ધાબે બેસો, ખાટલો નાખી મજા આવશે.
અરે પણ ધાબે તેડી કહું હોય હું બે.
આ વાતાવરણ કેવું છે, શું તડકો હોય તો પણ આપણી ઓલી બારી છે ખુલ્લી, ના બેસજો.
બારી તો ખોલી જ ના કરો ને.
હું આગળ અમારે શાક બની જાય પછી લુગડા તાર કરી લઉં, પછી આપણે જઈએ.
મનીષાને લેવા જવાનું છે આગળ.
એ આપણે ને અમારે લુગડા ધોવાના.
એમ નો હાલે. ઘડીક બેસી લઈને બેસી મોમન વાડીએ
નહીં નહીં, એ બહુ મામાની આવવા ન દે, વાર લગાડે બહુ પછી.
ઘડીક બેસીને આવીશું. એમ એમ જાવ જાવ,
નહીં તો તમે એકલા લઈ આવો, હું મારે શાક ચડે ને મારે લુગડા તાર કરું.
મારે એમ કંઈ કરવું નહીં. જવાનું છે બેને, જવાનું છે બેને.
મને આવું. નહીં નહીં નહીં.
સેજુ
હું
પણ ફોન મારે માળવા જવું છે ભાઈ બંને.
તો મારે લુગડા ધોવાનું છે એ
પછી તું ધોઈ નાખ નહીં.
તો મને મૂકવા કોણ આવશે?
ક્યાં પાણી પાણી નથી તો અહીંયા ધોઈ નાખ, ના જવું પડે.
બોલો તો છે. હા તો અહીં ધોઈ નાખ.
તો હું માળવા જાઉં બરોબર. પછી
જો
ભાઈ બનાવે એટલે એમ જાય બરોબર.
કેવા આવશે પા?
બેંકે જાય એટલે કાંઈ ન હોય,
સારું તો જાઓ, હું તો અહીં ધોઈ નાખું, પાણી છે.
મતલબ બપોર તો થાય જ તે.
તો વહેલા વહી આવજો.
હા તારા આવું.
ને મને લુગડા ધોવા નકર તો આવે.
હા તે સારું એમ કરો. હેલો મિત્રો, તો આજે મારે જવાનું છે માળવા ભાઈ બનારે બેંકે, એટલે એ લેવા આવે છે અને મને ફોન આવ્યો હમણાં બરોબર, એમાં જવાનું છે. હેલો ફેમિલી, તો કલસાર બેંકે જઈને હું આવી ગયો છું ઘરે. હું બળ કરાયેલી? એ પાણી ટોળા, પાણી ટોળા કુંડામાંથી હેઠું જ નહીં બેહું ઘડીક તક.
હું
એમ કરતા એમ કરતા એમ કરતા નાઈ નાખી કેમ તું?
હે નાવાની શીખોડા પાડું પણ નથી પડતું.
ઘડીકમાં નાઈ નાખી? હવે સરોના આવ્યા જ કરે છે કુડા કઈ.
તો મારે નાવું છો.
ફાલ લાટ આવ્યો.
યાર, મને ગરમી થાય છે.
ફાલ લાટ આવ્યો પણ પાકતા નહીં.
ખેરી નાખે પણ તું ટીંગાઈ ટીંગાઈ ત્યાંથી પાકે. એ બધું મારે નાવું છો મારે યાર હવે.
પાણી બધા.
હા યાર.
હાસો.
હા.
હા, હાસો.
નાવું જોઈએ ને તો તું તો નાઈ નાખી.
થોડો પાણી ભરી દો.
હાલો મિત્રો, તો હવે ગરમી બહુ થાય છે, કલસર જેવો એટલે, અને હવે નાઈને જ છીએ. વરસાદ આવ્યો તોય ગરમી થાય છે યાર.
હું તો નહીં લીધી, તમે આવ્યા પેલા.
તો પાણી ભરીને એમ હું પીએ?
ભરી દો, ભરી દો.
હવે પેલા પાણી ભરેલ.
પણ અંદર ભરી દેવું, અંદર ઢબડા ભરેલા જ હોય કાયમિક, ભરવું ન પડે, ભરેલા જ હોય ઢબડા.
હાલો મિત્રો, તો નાઈને જ છીએ. હેલો ફેમિલી, તો ફાઇનલી નાઈ નાખ્યા બેબી. નાઈ નાખ્યો.
વાહ, ઘડીક વારમાં નાઈ નાખા.
તો નાવામાં શું હાલે?
તો મેલા કપડા તા મૂક્યા.
અંદર પેલા લઈ આવી.
અંદર પડ્યા તો હવે નાઈ બાથરૂમમાં ભલે પડ્યા, હું કાલ ધોવે ને ધોઈ નાખ.
પછી કાલે છે ને કપડાં કીધું.
સારું, તો અમારે બહાર બેસવા જવું છે.
બહાર બેસવાનું કરવા ખાવાનું બધું દીજો, પછી જવાનું.
હવે ખાધું નતું.
સવાર ખાધું, અત્યારે 12 વાગવા આવ્યા. હાલો.
હાલો, આપજો.
હા, બોલો. બીજો પછી કરો, ખાવાના બોલો.
આપો, આપો, પણ આપો.
આ કોના સંભળ છે?
એ તો મનીષાના હે, મારા નહીં.
તારા પહેરીને આટા મારે ને.
ગમે એના પહેર લેવાના હોય.
હાલો મિત્રો, તો આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને મારા વ્લોગ જોવા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye. ઈ.
ખાવાનું આપી દીધું, હું તો બે.